નમસ્કાર દર્શક મિત્રો, હું છું બંસી ભાવસાર, તમે જોઈ રહ્યા છો NEWS INSIDE. આજે આપણે વાત કરવાના છીએ સુરત પોલીસની એક મહત્વપૂર્ણ સફળતા વિશે. ગેરકાયદેસર ડ્રગ્સના કારોબાર સામે ચાલી રહેલી ઝુંબેશમાં પોલીસે એક ફરાર આરોપીને ઓરિસ્સાથી ઝડપી પાડ્યો છે અને આ ધરપકડ એટલા માટે ખાસ છે કારણ કે પોલીસે આરોપીને પકડવા માટે ફિલ્મી ઢબે વેશપલટો કર્યો હતો. જી હા, આવો જાણીએ આની સમગ્ર ઓપરેશનની વિગતો. સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા NDPSના એક ગંભીર ગુનામાં સંડોવાયેલો આરોપી ઘણા સમયથી પોલીસની પકડથી દૂર હતો. એટલા માટે બાતમીના આધારે પોલીસને માહિતી મળી હતી કે આ આરોપી ઓરિસ્સાના ગંજામ જિલ્લામાં છુપાયેલો છે. આ આરોપીને પકડવા માટે સુરત પોલીસની એક વિશેષ ટીમ ઓરિસ્સા રવાના થઈ ગઈ. હવે આપણે વાત કરીએ પોલીસે કેવી રીતે આ ઓપરેશનને પાર પાડ્યું. આરોપી પોતાની ઓળખ છુપાવવા માટે વેશ બદલીને રહેતો હતો. તેને પકડવા માટે પોલીસે પણ વેશ બદલ્યો. તેને પકડવા માટે પોલીસ ટીમના સભ્યોએ પણ અલગ અલગ વેશ ધારણ કર્યો. કોઈકે રિક્ષા ચાલક બન્યું તો કોઈક શાકભાજી વેચનાર. આ રીતે આ 3 દિવસની ભારે જહેમત બાદ આખરે પોલીસને સફળતા મળી અને આરોપીને ઝડપી પાડ્યો. આ સફળતા સુરત પોલીસ માટે એક મોટી સિદ્ધિ છે અને ડ્રગ્સના નેટવર્કને તોડવા માટે મદદરૂપ સાબિત થશે. આ અંગે વધુ માહિતી માટે જોડાયેલા રહો NEWS INSIDE સાથે.